કેમ છો? જો તમે પણ એવું માનતા હો કે બ્લેન્ડેડ મસાલા તો ઘરે જ બનવા જોઈએ, તાજા, શુદ્ધ અને જાતે બનાવેલા મસાલા is always better than store bought masala, તો આ સિરીઝ તમારા માટે જ છે. That is my masala dibba series, કે જેમાં આપણે different kind of blended masala, home made blended masala કેવી રીતે બનાવવા એ જોઈશું. ઘરે બિરયાની બનાવવી હોય ત્યારે આપણે વિચારીએ છીએ કે સ્ટોર બોટ મસાલા જેવી સુગંધીદાર કેમ નથી બનતી, ઘરમાં સરસ મજાની સુગંધ કેમ નથી આવતી? તો ચાલો એવી જ બિરયાની બને અને એવી જ સુગંધ આવે એવો બિરયાનીનો મસાલો બનાવીએ. સૌથી પહેલાં જાડા તળિયાના પહોળા પેનમાં ત્રણ ટેબલ સ્પૂન લીલી ધાણી લેવાની છે. ધાણા પણ લઈ શકો છો. જેટલી ધાણી એટલું જ જીરું, પણ દોઢ ટેબલ સ્પૂન શાહ જીરું અને દોઢ ટેબલ સ્પૂન જીરું. બંનેનો સ્વાદ અને સુગંધ જુદું જુદું છે. બિરયાની મસાલો એવો હોય છે કે જેની ફ્લેવર બહુ જ સરસ હોય, એટલે શાહ જીરું is must. ત્યાર પછી બે ટેબલ સ્પૂન જેટલી લીલી ઇલાયચી લઈશું, ચારથી પાંચ નંગ એલચો, દસથી પંદર નંગ લવિંગ, ચારથી પાંચ ટુકડા તજના, એક ચકરી ફૂલ, બે Javantri ફૂલ, બે નંગ સૂકા લાલ મરચાં, બે ટેબલ સ્પૂન જેટલું સમુદ્રી ફૂલ, અડધું જાયફળ ટુકડા કરીને અને દસથી બાર નંગ જેટલા તમાલપત્ર લેવાના છે. એને બરાબર મિક્સ કરી લઈશું. બે ટેબલ સ્પૂન જેટલા કાળા મરી લેવાના છે. ઘણા લોકો લાલ બિરયાની પસંદ કરે છે તો લાલ મરચાં વધારે નાખે છે અને ઘણા લોકો મોગલાઈ મસાલાની જેમ મરી વધારે યુઝ કરે છે. મીડિયમ હીટ ઉપર એને શેકી લેવાનું છે. આ રીતે તમાલપત્રને તોડશો તો ક્રિસ્પી અવાજ આવશે, એના પરથી ખબર પડી જશે કે મસાલો શેકાઈ ગયો છે. હવે એની અંદર પંદરથી વીસ નંગ જેટલા સૂકા ગુલાબના પાન, ગુલાબ પત્તી જેને કહેવાય, એ ઉમેરીશું. સરસ મજાની ફ્લેવર પણ આવશે અને ઠંડક પણ. મસાલો ઠંડો થાય એટલે એને મિક્સી જારમાં બ્લેન્ડ કરી લઈશું. પણ હા, આ મસાલો હંમેશા કરકરો હોય છે. તમે બહારથી લાવેલા મસાલામાં પણ જોયું હશે કે બિરયાનીનો મસાલો હંમેશા કરકરો હોય છે. ક્યારેક ક્યારેક એની અંદર તમને ઇલાયચી, મરી, લવિંગ આ બધું પણ જોવા મળે છે, રાઈટ?
આ રીતે કરકરો મસાલો વાટી લીધા પછી શેકેલા તમાલપત્રના પાંચથી છ પાન અને થોડીક ઇલાયચી છાલ સાથે જ એને આ રીતે રફલી બ્લેન્ડ કરવાની છે, એટલે કે કરકરું, એને હાથથી પણ તમે ક્રશ કરી શકો છો. અને જે બ્લેન્ડ કરેલો બિરયાનીનો મસાલો છે એની અંદર એડ કરી દઈશું. તો રેડી છે બિરયાનીનો મસાલો. એને જારમાં ભરી લઈએ અને as and when required use કરીશું. હોમમેડ બ્લેન્ડેડ બિરયાનીનો મસાલો તો તૈયાર થઈ ગયો, પણ આ સિવાય બીજી કઈ કઈ વાતનું ધ્યાન રાખીએ તો બિરયાની રેસ્ટોરન્ટ જેવી જ બને એ તમને કહું. સૌથી પહેલાં તો right choice of rice. Biryani બનાવવી હોય તો બાસમતી રાઈસથી જ બને, જીરાસારથી ના બને, એ તો આપણને ખબર છે, રાઈટ? અને એને પંદરથી વીસ મિનિટ માટે ચોખાને પલાળવા પડે. ત્યાર પછી છૂટા પાણીમાં જેમ ઓસાવેલા ભાત કરીએ એ રીતે એને કૂક કરવાના છે. સિત્તેરથી એંસી ટકા જ કુકિંગ થવા દેવાનું છે, પૂરેપૂરું કુકિંગ થવા દેવાનું નથી. અને હા, વેજીટેબલ્સ જે એમાં વાપરીએ છીએ એને ટેસ્ટી બનાવવા માટે દહીં, મસાલા અને તળેલી ડુંગળીની સાથે એને મેરિનેટ કરવા જરૂરી છે. બેથી ત્રણ કલાક એને ફ્રીઝમાં રાખવું જોઈએ. ત્યાર પછી જ્યારે લેયર્સ કરીએ ને બિરયાનીના, તો એમાં કોથમીર, ફુદીનો, કેસરવાળું દૂધ, ઘી અને તળેલી ડુંગળી, આના લેયર્સ વચ્ચે વચ્ચે કરશો તો તમારી બિરયાની પરફેક્ટ અને ટેસ્ટી એરોમાફુલ બનશે. આઈ નો તમે તો આ મસાલો બનાવશો જ, પણ આઈ વિશ કે તમારી અને મારી જેમ બહુ જ બધા લોકો, વધારે ને વધારે લોકો આવી રીતે હોમમેડ મસાલા બનાવી અને એનો ઉપયોગ કરે. તો ચોક્કસથી આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. Thank you.